કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું કપાસની બજાર વિશે અને કપાસ ઉપર છેલ્લે ખાસ ચર્ચા વિચારણા કરીશું, તો વિડીયોમાં બન્યા રહીજો. અને ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી માહિતીના તમામ વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. તો ચાલો પહેલાં જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ, પછી ખાસ ચર્ચા વિચારણા કપાસ બજાર ઉપર કરીશું. રાજકોટ અગિયારસો સિત્તેરથી ચૌદસો અડસઠ રૂપિયા, અમરેલી એક હજાર સાઠથી ચૌદસો ઓગણત્રીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો એકવીસ રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા, બોટાદ અગિયારસો છવ્વીસથી ચૌદસો પાંસઠ રૂપિયા, મહુવા સાતસો ચાલીસથી તેરસો એકાવન રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકવીસ રૂપિયા, કાલાવડ બારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, જામજોધપુર એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, ભાવનગર એક હજારથી ચૌદસો તેર રૂપિયા, જામનગર આઠસો પચાસથી ચૌદસો પાંસઠ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો એકાવન રૂપિયા, જેતપુર નવસો એંશીથી ચૌદસો એકાવન રૂપિયા, વાંકાનેર એક હજારથી ચૌદસો ચાલીસ રૂપિયા, મોરબી અગિયારસો એકાવનથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, રાજુલા નેવુંથી ચૌદસો દસ રૂપિયા, હળવદ બારસો પચાસથી ચૌદસો આડત્રીસ રૂપિયા, વિસાવદર અગિયારસો તેરથી ચૌદસો એક રૂપિયા, તળાજા એક હજાર પચાસથી ચૌદસો અઢાર રૂપિયા, બગસરા એક હજારથી ચૌદસો સિત્તેર રૂપિયા, જુનાગઢ અગિયારસો પચાસથી ચૌદસો છન્નું રૂપિયા, ઉપલેટા એક હજાર પચાસથી તેરસો પાસઠ રૂપિયા, માણાવદર અગિયારસોથી પંદરસો પંદર રૂપિયા, ધોરાજી ચૌદસો એકતાલીસથી ચૌદસો એક રૂપિયો, વિછિયા અગિયારસો સાઠથી ચૌદસો દસ રૂપિયા, ભેસાણ એક હજારથી ચૌદસો બાવીસ રૂપિયા, ધારી એક હજાર એકથી ચૌદસો બાવન રૂપિયા, લાલપુર બારસો સાઠથી ચૌદસો તેતાલીસ રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો પાંચ રૂપિયા, ધ્રોલ બારસો નેવુંથી ચૌદસો બાવન રૂપિયા, પાલીતાણા એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, હારીજ એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા, ધનસુરા બારસોથી ચૌદસો રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો અડતાલીસ રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, કુકરવાડા અગિયારસોથી ચૌદસો સોળ રૂપિયા, ગોજારિયા તેરસોથી ચૌદસો અગિયાર રૂપિયા, હિંમતનગર તેરસો અગિયારથી ચૌદસો છેતાલીસ રૂપિયા, પાટણ અગિયારસો નેવુંથી ચૌદસો બત્રીસ રૂપિયા, થરા તેરસો પંચાવનથી ચૌદસો નેવું રૂપિયા, તલોદ તેરસો એંશીથી ચૌદસો સાત રૂપિયા, સિદ્ધપુર અગિયારસો એંશીથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ડોળાસા એક હજાર સાઠથી ચૌદસો રૂપિયા, વડાલી તેરસો પચાસથી ચૌદસો ઇઠ્ઠોતેર રૂપિયા, દિયોદર તેરસોથી તેરસો સાઠ રૂપિયા, બેચરાજી અગિયારસોથી તેરસો બાસઠ રૂપિયા, ગઢડા અગિયારસો અઠ્યાસીથી ચૌદસો એકત્રીસ રૂપિયા, ઢસા અગિયારસો સિત્તેરથી ચૌદસો રૂપિયા, કપડવંજ આઠસો પચાસથી નવસો પચાસ રૂપિયા, અંજાર બારસો પચાસથી ચૌદસો ચોરાણું રૂપિયા, અંજાર બારસો પચાસથી ચૌદસો ચોપન રૂપિયા, ધંધુકા અગિયારસો પાંચથી ચૌદસો ચોવીસ રૂપિયા, વિરમગામ આઠસોથી ચૌદસો રૂપિયા, જાદર ચૌદસો દસથી ચૌદસો પંચાવન રૂપિયા, ચાણસ્મા અગિયારસો એકત્રીસથી ચૌદસો વીસ રૂપિયા, ખેડબ્રહ્મા બારસો પાંચથી તેરસો પચાસ રૂપિયા, ઉનાવાવ એક હજારથી ચૌદસો એકાવન રૂપિયા, ઇકબાલગઢ અગિયારસો પચાસથી તેરસો નેવું રૂપિયા, સતલાસણા એક હજારથી તેરસો નેવું રૂપિયા, આંબલિયાસણ નવસો એકાવનથી તેરસો રૂપિયા, માણસા અગિયારસોથી ચૌદસો બત્રીસ રૂપિયા, કડી એક હજાર એકાવનથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, મોડાસા એક હજારથી તેરસો એકાવન રૂપિયા. દુનિયાભરના દેશોમાંથી ઇન્ટરનેશનલ મોનિટાઇઝેશન ફંડ વૈશ્વિક મોંઘવારી દર બે હજાર ચોવીસમાં ઘટવાની આગાહી કરી હોય અને કાપડ અને ગાર્મેન્ટની ડિમાન્ડ લગભગ તમામ દેશમાં વધશે, તેની સરેરાશ રૂ અને કપાસ ભાવમાં આગામી મહિનાઓમાં થોડો એવો વધારો જોવા મળી રહી છે. ચીનનો રૂ વાયદો બુધવારે સતત બીજે દિવસની તેજી બાદ થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો હતો. માર્ચ વાયદો પાંસઠ યુરન ઘટીને પંદર પોઈન્ટ નવસો નવ્વાણું યુએન જોવા મળી રહ્યો હતો. કપાસની બજારમાં નીચા ભાવને કારણે વેચવાલી ખેડૂતોની ઘટતા ભાવમાં બ્રેક લાગી હતી, ભાવ સ્ટેબલ રહ્યા હતા. કપાસની બજારમાં આગામી દિવસોમાં જો વેચવાલી ઓછી રહેશે તો ભાવમાં ઘટિયા ભાવથી થોડો એવો સુધારો જોવા મળી શકે છે. મોટાભાગના તમામ યાર્ડો કપાસના ભાવ ટેકાના ભાવની આસપાસ પહોંચી ગયા હોવાની અને ઘટાડો ન થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. કડી મહારાષ્ટ્રમાં સો ગાંસડીની આવક હતી અને ભાવ તેરસો દસથી તેરસો નેવું હતા, જ્યારે કાઠિયાવાડમાં પંદરથી વીસ ગાંસડીની આવક હતી અને ભાવ તેરસો એંશીથી ચૌદસો દસ સીસીઆઈમાં જોવા મળેલા હતા. રૂની બજારમાં બે દિવસમાં પાંચસો જેવો મોટો કડાકો બોલ્યો હતો, કારણ કે વાયદા બજારમાં છથી દસ ટકાનો બધા કોમોડિટી એગ્રીમાં મોટું ગાબડું પડ્યું હતું, જેના કારણે કપાસ બજારમાં થોડો એવો નરમાઈનો ટોન જોવા મળી રહ્યો હતો. હાજર ભાવથી બસો રૂપિયાનો સુધારો રૂ વાયદામાં જોવા મળી રહ્યો છે. રૂ બજારમાં આગામી દિવસોમાં ડિમાન્ડ કેવી આવે છે એના ઉપર સમગ્ર બજારનો આધાર રહેશે. કપાસિયા ખોળ વાયદામાં આજે ઘટાડો થયેલ જોવા મળી રહ્યો હતો. સીસીઆઈના એક્શન ભાવ સ્ટેબલ રહ્યા હતા. રૂના ભાવમાં બસોનો સુધારો થયો હતો, જેના કારણે ગુજરાતમાં ઓગણત્રીસ માઇક્રોનવાળો ત્રણ પોઈન્ટ આઠ માઇક્રોનવાળો રૂનો કપાસનો બજાર ભાવ પંચાવન બસોથી પંચાવન પાંચસો ક્વોલિટી વાઇઝ જોવા મળી રહ્યો હતો. ભારતભરના તમામ માર્કેટ યાર્ડમાં રૂની આવકો ઘટીને બે લાખ ગાંસડીને અંદર પહોંચી ગઈ છે. દેશની રૂની એક પોઈન્ટ ત્રાણું લાખ ગાંસડીની આવકો નોંધાઈ હતી. દેશની રૂની કુલ આવક એક લાખ ત્રાણું લાખ ગાંસડીની આવક થઈ હતી, જેમાં ઉત્તર ભારતમાં સોળ હજાર ગાંસડીની આવક, મધ્યપ્રદેશમાં ચૌદ હજાર ગાંસડીની આવક, ગુજરાતમાં બેતાલીસ હજાર ગાંસડીની આવક, મહારાષ્ટ્રમાં સત્તાવન હજાર ગાંસડીની આવક, તેલંગાણામાં છત્રીસ હજાર ગાંસડીની આવક, આંધ્રપ્રદેશમાં છ હજાર ગાંસડીની આવક, કર્ણાટકમાં સત્તર હજાર ગાંસડીની આવક, તમિલનાડુમાં બારસો અને ઓરિસ્સામાં તેતાલીસો ગાંસડીની આવકો નોંધાઈ હતી. ગુજરાતના મોટા ગણાતા એવા માર્કેટયાર્ડ રાજકોટમાં ચોવીસથી પચીસ હજાર મણની આવક નોંધાઈ હતી, જ્યારે ગોંડલમાં સાત હજાર મણ જેવી આવક નોંધાઈ હતી. હાલ તો કપાસ બજારમાં કોઈ સુધારો જોવા મળી શકે એવી આશા નથી, કારણ કે ઉપરથી ચૂંટણી છે, જેના કારણે વૈશ્વિક મંદી ઉપર કંટ્રોલ લાવવાનો છે, એના કારણે બજાર બધી સ્ટેબલ છે. એગ્રી કોમોડિટીમાં વાયદા બજારમાં પણ છ છ સાત આઠ ટકા જેવું ગાબડું પડે છે, જેના કારણે કપાસ, ચણા, ડુંગળી, જીરું, ધાણા કે કોઈપણ કોમોડિટીને ભાવમાં ઉછાળો લાવવો શક્ય નથી. એની સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. ખેડૂત ભાઈઓ, અમારો જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવી શકો છો આપનું મંતવ્ય, અને આવી આવી રીતે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આ ભાવનો મુદ્દો આપણે આગળ લઈ લઈ જઈ શકીએ. અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલશો નહીં. આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.